જી રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ઉપરાંત પીડીઓ અને પીકેએચ ખાતે નોંધાયેલા જે રોગચાળના આંકડા છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે વાહકજન્ય રોગમાં ખાસ કરીને મેલેરિયાના બે કેસ નોંધાયેલા છે ડેન્ગ્યુના ચાર કેસ અને ચિકનગુનિયાનો એક કેસ છે નોંધાયેલો છે ડેન્ગ્યુના ચાર કેસ છે અલગ અલગ છૂટાછવાયા વિસ્તારોમાં નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના આઠસો અને કેસ નોંધાયેલા છે જ્યારે સામાન્ય તાવના છે આઠસો ચાલીસ કેસ એકસો સાડત્રીસ જેટલા કેસ છે ઝાડા ઉલટીના નોંધાયેલા છે ઉપરાંત જોવા જઈએ તો ટાઈફોઈડના ત્રણ કેસ અને કમળાના એક કેસ છે એ ગત સપ્તાહે

આંશિક છે રોગચાળાના આંકડામાં વધારો છે તે નોંધાતો હોય છે એમાં પણ હાલ જે છે સિઝનલ ટ્રેન્ડ મુજબ જોવા જઈએ તો અત્યારે સિઝનલ ફ્લુ એટલે કે વાયરલ ઇન્ફેક્શનને કારણે થતી શરદી ઉધરસ અને તાવના ઘણા બધા કેસીસ છે એ નોંધાઈ રહ્યા છે અને આરોગ્ય કેન્દ્ર ખાતે પણ ઓપીડીમાં સિઝનલ ફ્લૂ તરીકેની દવા જે છે આપવામાં આવે છે ને લોકો જે છે એની સારવાર છે એ મેળવી રહ્યા છે જોવા જઈએ તો સિઝનલ ફ્લુના કેસીસમાં રેઇઝિંગ ટ્રેન્ડ જોવા મળે છે આ ઉપરાંત ખાસ કરીને ચોમાસા બાદ એટલે કે હાલ તો ના કહી શકાય પરંતુ ઓક્ટોબર નવેમ્બરમાં જે છે આપણે ડેન્ગ્યુના કેસ જે છે એમાં વધારો નોંધાતો હોય છે જેમાં હાલ Wait, uh... પીક જોવા મળી નથી પરંતુ ચાર જે છે જે દર સપ્તાહે ઝીરો એક કે બે કેસ નોંધાતા એની બદલે ગત સપ્તાહે ચાર કેસ નોંધાયેલો છે હાલ જે છે તમામ કેસોનું જે છે ટ્રેકિંગ અને ટ્રેસિંગ જે કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે મેલરા શાખા દ્વારા છે દરેક જે શંકાસ્પદ અથવા કન્ફર્મ કેસ જે છે તમામના ઘરમાં જે છે ફોગિંગની કામગીરી આ ઉપરાંત સર્વેલન્સની કામગીરી છે હાલ ચાલુ કરાવી ચાલુ કરવામાં આવી છે આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે કુલ સાતસો વીસ જેટલા પ્રિમાઇસીસની જે છે એ નોટિસ જે આપવામાં આવી છે જેમાં ખાસ કરીને પોરાની જે હાજરી જે છે આપણે પોરા પોઝિટિવ પાત્રો મળેલા હતા આ ઉપરાંત જોવા જઈએ તો કુલ જે છે પંદર હજાર અને પચાસ રૂપિયાનો વહીવટી ચાર્જ પણ જે છે એ કુલ ત્રણસો નેવ્યાસી રહેણાંકના અને કોમર્શિયલ બસો પંચાવન પૈકી કુલ જે છે આડત્રીસ આસામી પૈકીથી આ જે દંડ જે છે એ વસૂલ કરવામાં આવ્યો છે આમ જોવા જઈએ તો ખાસ કરીને પાણીજન્ય રોગચાળો એટલે કે પાણીના લીકેજના કારણે જે પ્રશ્નો આવતો હોય એના કારણે જે રોગચાળા જાળવટીના કેસ નોંધાતા એ પણ જોવા જઈએ તો ગત સપ્તાહે સાતસોને એકસઠ જેટલા ક્લોરિન ટેસ્ટ જે છે એ કરવામાં આવે હતા જેની અંદર પાણીની અંદર ક્લોરીનની માત્રા પણ સુનિશ્ચિત કરવામાં આવી હતી અને જેમાં ક્લોરિન ટેસ્ટની માત્રામાં ક્લોરીનની માત્રા પોઈન્ટ ટુ પીપીએમ કરતાં ઓછી જણા હતી ત્યાં ડેપ્યુટી એન્જિનિયર સાથે સંકલન કરીને તાત્કાલિક જે છે એ રિપેરિંગની જોગવાઈ હોય એ મુજબ કામગીરી કરવામાં આવી છે અને હાલ આપણે આ રીતે નાબૂદી અભિયાન જે છે એ અંતર્ગત કાર્યવાહી કરી રહ્યા છે